ઓમ નમઃ શિવાય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સોમવારના શિવ પાર્વતીના વ્રતની કથા અને તેનું મહાત્મ્ય સાંભળીશું. શિવ પાર્વતીનું વ્રત શ્રાવણ માસના સોમવારે કરવાનું વિધાન છે. વ્રતકર્તાએ શ્રાવણ માસના પ્રત્યેક સોમવારે શિવજીના મંદિરે જઈ પૂજા કરવી. જો ઉપવાસ ન કરી શકાય તો એકટાણું કરવું અને શિવ પાર્વતી કથાનું શ્રવણ કે પઠન કરવું. પ્રાચીન સમયમાં પ્રિયમિત્ર નામે એક રાજા થઈ ગયો. પ્રાકૃતિક વાતાવરણથી તેનું મન તૃપ્ત બનતું. નદી, સાગર, સરોવર, હરણા, ઝરણા, પશુ પંખી સાથે ફરનારો અને કુદરતને ખોળે ખેલનારો આ પ્રિય મિત્ર પ્રકૃતિ પ્રેમી હતો. એટલું જ નહીં, તે ભગવાન શંકરનો પરમ ઉપાસક અને ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. આ દયાળુ, દાની અને સૌજન્યશીલ રાજાને નિસંતાનપણું ચાલતું હતું. રાજા રાણી શિવ પાર્વતીને પ્રાર્થના કરે. બંનેએ શિવ પાર્વતીનું વ્રત વિધિ અનુસાર કર્યું. ભોળાનાથે પ્રસન્ન થઈ આ દંપતીને એક દીકરી આપી. અંધજનને દ્રષ્ટિ મળતા જે આનંદ થાય એવો આનંદ આ દંપતીને થયો. રાણીએ રાજકુમારીનું નામ કમલા રાખ્યું. જ્યોતિષીઓએ એવી ભવિષ્યવાણી ભાખી કે આ રાજકુમારી દેવાંશી આત્મા છે, તે દેવી છે, એક સતી છે. એક પ્રકાંડ જ્યોતિષીએ તેની જન્મકુંડલી બનાવી રાજા રાણીને કહ્યું કે આ રાજકુમારી લગ્નના એક વર્ષમાં જ વિધવા થશે. આ ભવિષ્યવાણી સાંભળી રાજકુટુંબ અને રાજસભા ઉપર જાણે આકાશ તૂટી પડ્યું. આનંદ ઉડી ગયો. સર્વત્ર શોકનું સામ્રાજ્ય ફેલાઈ ગયું. સભા વિખરાઈ ગઈ. વાત થોડી વિસારે પડી ગઈ. પુત્રી જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ માતા પિતા અને પોતાની સખીઓ દ્વારા જન્મકુંડલીની વાત જાણવા મળી. પોતે વિધવા થવાની છે એ વાત તેના હૃદયને કોરી ખાતી હતી. એક દિવસ કમલા ગુરુવર્ય વશિષ્ઠના પત્ની મહાસતી અરુંધતી પાસે ગઈ. તેણીએ ગદગદ કંઠે કહ્યું, હે માતા, મારા ભાગ્યમાં લગ્ન બાદ તુરંત વૈધવ્ય લખાયું છે. જો આ વાત સાચી હોય તો તે દુઃખમાંથી મુક્ત થવા મને માર્ગદર્શન આપો. મને આ ઉપાધિમાંથી ઉગરવાનો કોઈ ઉપાય બતાવો. અરુંધતીએ કહ્યું, બેટા, ભાવિ પ્રબળ છે. વિધિના લેખમાં કોઈ મેખ મારી શકતું નથી, પરંતુ એક રસ્તો છે. જો શિવ પાર્વતી પ્રસન્ન થાય તો પ્રતિકૂળ ભાવિ પણ અનુકૂળ બને. માટે તું એવું વ્રત રાખ કે માત્ર શ્રાવણ માસના સોમવારે જ નહીં, પણ દર સોમવારે શિવ પાર્વતીનું પૂજન કરવું. આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી તારી શુભ મનોકામના જરૂર પરિપૂર્ણ થશે. કમલાએ અરુંધતી માતાના આશીર્વાદ પ્રાપ્ત કરી સોમવારે શિવ પાર્વતીનું પૂજન પૂર્ણ શ્રદ્ધા સાથે શરૂ કર્યું. 14મા વર્ષે તેના લગ્ન કૌશલ દેશના નૃપતિ અજાતશત્રુના પુત્ર ચંદ્રહાસ સાથે થયું. ચંદ્રહાસને વનવિહાર અને નૌકા વિહારનો ઘણો જ શોખ હતો. તેથી સસરાએ જમાઈરાજને પોતાને ત્યાં જ રાખ્યા હતા.
એક દિવસ સંધ્યા સમયે ચંદ્રહાસ નદીમાં નૌકાવિહાર કરી રહ્યો હતો. એવામાં એકાએક ભયંકર વાવાઝોડું ફૂંકાયું. નદીનો જળપ્રવાહ તોફાની બન્યો. કાળા ડિબાંગ મોજા આકાશને આંબવા મથી રહ્યા. ક્ષણવારમાં ચંદ્રહાસ નૌકા સાથે અદૃશ્ય થઈ ગયો. પેલા જ્યોતિષીના જોશ સાચા પડ્યા. વૈધવ્યની કલ્પના સાથે કમલાએ સતી થવાની તૈયારી કરી. સૌએ તેને સમજાવી. અરુંધતીના માર્ગદર્શન અનુસાર તેણીએ શિવ પાર્વતી વ્રત ચાલુ રાખ્યું. ચંદ્રહાસને નાગણીઓએ વાસુકી નાગને સોંપી દીધો. ભાનમાં આવતા વાસુકીને પોતાની ઓળખાણ આપી. ચંદ્રહાસ પાતાળમાં વાસુકીની મહેમાનગતિ માણવા રોકાઈ ગયો. એક દિવસ ચંદ્રહાસે મૃત્યુલોકમાં જવા અનુમતિ માગી. વાસુકીએ તેને નદીને તટે મૂકી દીધો. જોગાનુજોગ કમલા સોમવારનું શિવ પાર્વતી પૂજાનું વ્રત કરવા સખીઓ સાથે નદીને કાંઠે આવી હતી. કમલા ચંદ્રહાસને પોતાની સામે જોઈ આનંદના અતિરેકમાં નાચી ઉઠી. તેનું વ્રત સફળ થયું. સોમવાર ફળ્યો અને અરુંધતીના આશીર્વાદ ફળ્યા. રાજકુટુંબ અને રાજસભામાં આનંદ છવાઈ ગયો. બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપી પ્રસન્ન કરવામાં આવ્યા. સતી કમલા પોતાના પતિ સાથે સુખમાં દિવસો વ્યતીત કરવા લાગી અને શિવ પાર્વતીનું વ્રત આજીવન જારી રાખ્યું. મુનિપત્ની અરુંધતીએ જે શુભ સોમવારના વ્રતનો ઉપદેશ આપ્યો હતો તેનું પાલન કરી સદાચાર પરાયણ કમલાએ સોમવારના શુભ વ્રતને છોડ્યું નહીં અને જીવન પર્યંત શંકર પાર્વતીના ચરણારવિંદનું ચિંતવન જારી રાખ્યું. શિવ પાર્વતીનું મહાત્મ્ય ઘણું છે. સોમવારના રોજ પૂજા કરવામાં આવે તો વિશેષ છે. તેથી વિશેષ શ્રાવણ માસના સોમવારની પૂજાનું મહાત્મ્ય છે. આબાલ વૃદ્ધ સૌ કોઈ શિવ પાર્વતીની પૂજા કરીને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરી શકે છે. અહીં સોમવારની વ્રતકથા પૂર્ણ થાય છે.